જો આપણે જાવી સરધારના મેળામાં મિત્રો, આપણે આવી ગયા છીએ રજવાડી ઉત્સવ મેળા સરધાર. કાંઈક અલગ જ છે, દેખાય ઉપરથી હજી તો અડધે.
આ મેળામાં તો અંદર માથે બેઠો.
આપણે ટિકિટ લેવાઈ ગઈ છે, આ ટિકિટ.
હાલો ફજિયતમાં બેહવા.
હા, હાલો ચાલુ થઈ છે સકડી આપણી.
હાલો
હાલો જો ચાલુ થઈ ગઈ છે સકડી.
ચાલુ થઈ ગયું હવે મોજ થઈ ગઈ.
હવે હવે મોજ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. આજનો વિડીયો સાંજે શરૂઆત થઈ અને આજે આપણે મોજ કરવાની છે, ફૂલ મોજ, એ પણ સરધાર મેળામાં. તો અત્યારે તો જો નીકળવાનું છે, રસ્તાના કાંઈ બહુ સીન લેવાય છે નહીં, અત્યારે અંધારું હોય એટલે. અને બધા ભાઈબંધ આવી, પણ વિડીયોમાં જાજા ભાગે હું એક જ હશે, મેં એક બે ભાઈબંધ જ, કેમ કે બધાને વિડીયોનો શોખ એવો હોય નહીં ને, એટલે અંધાય એમના મારે જ હશું. પણ રખડ્યું આટા મારવી તો ફટાફટ હવે ને મેળામાં જઈને જ મળવી. હાલો તો હાલો જો આપણે જ આવી સરધારના મેળામાં મિત્રો, આપણે આવી ગયા છીએ રજવાડી ઉત્સવ મેળા સરધાર. જો તમને મેળો બતાવું, ફૂલ મોજ કરવાની છે આપણે. જો આ સકડિયું ને એવું હતું છે અને ફૂલે ફૂલ મોજ કરવાની, પણ અહીં ગીત વાગે છે, કોપીરાઇટ ન આવે તો સારું. આ બાજુ જો મિત્રો ખરીદી કરવાનું તો ઘણી બધી વસ્તુ છે, કાંઈ આપણે તો એવું હતું કાંઈ લેવાનું નથી, સ્પેશિયલ ફરવા જ આયા હવી અને મોજ કરવા જ આયા હવી. એટલે અંજે રખડવી અને રાઈટમાં ને એમાં બેસ્યું એટલે કે સકડીમાં તો એ બતાવવી. 20 રૂપિયામાં મિત્રો અહીંયા ટિકિટ ખુલે છે, ખાલી 20 રૂપિયામાં. જો આમાંથી કોઈ પણ વસ્તુ લાગી શકે છે. તો આપણે આ બાજુ આવી ગયા હવી. જો આ ફરે ને એમાં હે ને અંદર બેસતા હોય એમાં પણ બહુ ચક્કર આવે ને એવું થાય. અને અત્યારે જો આ હોડિયા છે પાણીના અને આ બાજુ સકડિયું છે, તો હાંજે આપણે રખડવી. હાલો ટાણે જો પાણીમાં તરવાની હોડિયું છે, છોકરા આવી મોજ કરે. બાકી આપણે તો એમનેમ ના ભાઈ શેક ડેમ ભર્યા હોય એટલે આમાં કઈ બેહવાની જરૂર નથી. પાછળ જો છોકરાને બેહવાનું છે મિત્રો, ઓલો ફૂગો શું કે ઠેકડા મારવાના હતા એમાં બેસતા હોય. અને આ છે મોટું હોડિયું, આમાં હમણાં હંધાય હે ને ભેગા થાવી ને તો બેહવી. જો હંધાય નક્કી કરે ને ઓલામાં આપણે બેસી જાવી હમણે. તો આપણે જો મોટી સકડીમાં બેહવાનું છે, ટિકિટ હંધાય લે છે અને અમે હંધાય જો આ સકડીમાં બેહવાના આવી ઉપર હમણે જાવી ટિકિટ લેવી છે. તો આપણે ટિકિટ લેવાઈ ગઈ છે, આ ટિકિટ આપણે ટિકિટ લઈ લીધી છે ને અમે હંધાય જાવી છે બેહવા. હવે હાલો તો આપણે જાવી છે, જો ટિકિટ લઈને કમ્પ્લીટ થઈ ગયા અને આમાં જાવી હવે અમે હંધાય.
હાલો ફજિયતમાં બેહવા.
કેવી મજા આવે છે, હમણે જાવી છે હજે તો. હાલો તો આપણે જો બેહી ગયા હે ટિકિટ લઈને અને જો ઓલા કેમ બેઠા હે?
આ કૌશલ
હા જો અહીં હેઠે જ છે, અમે અંદર ભેગા જ છીએ, હમણાં દેખાય. હાલો જો હજી ઉપર આપણે હાવ જવાનું છે અને આ જો ભૂલું હારે છે મારી હારે, અમે બે જ છે, ઉડે તો જ આ.
ફૂલ બાકાજી કી ફૂલ.
હમણાં આમ જો ઉપરથી ભારે વ્યૂ આવશે, ઉપર જઈને આખો મેળો દેખાય. આ ઉડિયા તો જોવો અહીંથી દેખાય, આ બ્રેક ડાન્સ ના હાવ ચોખા દેખાય ઉપરથી. હજી તો અડધે જ પૂગ્યા આવી, હાવ ઉપર જાવી એટલે હાવ ચોખ્ખું. આ બાજુની સકડિયું જોવો અહીંથી. કેમ છે?
ફૂલ બાકાજી કી.
હા, ઉડે તો જ. હા, હવે આવી ગયા આપણે ઉપર.
આ તો ઓલા ઊભા. આ મેળામાં તો હતા જ માથે બેઠો.
હા, હાલો ચાલુ થઈ છે સકડી આપડી.
હાલો
હાલો જો ચાલુ થઈ ગઈ છે સકડી.
ચાલુ થઈ ગયું હવે ફોન થઈ.
હવે મોજ હોય. હવે ઉપડે છે સકડી, હવે મજા આવશે હાજી તો મિત્રો. આ જો હા, મોજ હો, બાકી ફૂલ મોજ.
મામેરા ભરાઈ જાય આમાં. ફૂલ બાકાજી કી.
હવે ઉપડે હો, ઉપડે.
એ એ એ એ
હા, એ ફૂલ મોજ. હાલો આપણે ફૂલ મોજ કરી અને જો જે ઉતર્યા આવી અને જો હજે તો પાછું આમાં બીજાનો હોય એને ફેરવતા જાય, ઉતારતા જાય છે અને ફૂલ મોજ કરી. જોવો અત્યારે અમારે હંધા અહીંયા ઊભા છે. હવે અમે પાછા જાવી અને એકાદી બીજી રાઈટમાં બેહવું હે ને મજા આવશે.
અરે ઓલામાં બેવું ગુડિયા.
હાલો તો આમાં તો બહુ મજા આવી, હવે બીજામાં એકાદામાં જ આવી. તો હવે જો આપણે બદામ શેક પીવા આવી ગયા હંધાઈ. જો અમે જાજા જણા હતા હંધાઈ આવ્યા જ છીએ અમે.
અમારે ખોટી
અને હમણાં તો આ બાજુ મિત્રો જો હંધી છોકરાઓની રાઈડ છે, આપણે મોટી રાઈડમાં બેસી ગયા અને આ હંધી રાઈડ આ બાજુ હે ને છોકરાઓની, નાના છોકરાઓની. તમે જો આ બાજુ હે ને લાગત અને આપણે મોટી રાઈડમાં બેઠા ને આ હંધી છોકરાની રાઈડ છે. આવડી આ રાઈડ તો જો મિત્રો કાંક અલગ જ છે, ખબર નહીં આવતી હોય તો આપણે ઓણ જોઈએ એટલે આવતી થશે જ ને, આપણે કાંઈ ખબર નથી. એટલે જો આ જોરદાર રાઈડ છે, નવી આવી લાગે. આખા મેળાનો વ્યૂ જોવો મિત્રો, આપણે સકડીમાં બેઠા ત્યારે દેખાણો ને અત્યારે જો આમથી દેખાય છે. જોવો મિત્રો આ બાજુ હંધી ખરીદીની વસ્તુ છે, પણ આપણે કાંઈ લેવાનું છે નહીં એટલે આંટા મારવીને જો અમારે હંધા હાલ્યા જ જાય, મોરના મોર ક્યાંય ઊભા ઓછા રે, એમના હાલ્યું જવાનું. અહીંયા કણે હે ને જો આપણે ટી શર્ટ છાપે હે મિત્રો, છપાવવા હોય તો અહીંયા 200-200 રૂપિયા હે લગભગ કિંમત, એટલે અમારે આ છપાવવાના હે, જોવે હે કેવા છપાય અને આપણે જોઈ. હાલો આવડા ટ્રાય કરે છે. તો આપણે જો મેળો કરી લીધો અને આવ્યા છીએ sardhar બસ સ્ટેન્ડે બેઠા છીએ હંધાઈ ભેગા થઈને અને હવે જો જવાની તૈયારી કરે છે આપણે ઘરે, એટલે હવે ફટાફટ નીકળવી.
તો આપણે જો ઘરે આવી ગયા મેળો કરીને અને કાંઈ લીધું નથી. હવે તો જો હુઈ જવાનું, પથારીયું કમ્પ્લીટ થઈ. અહીંયા બહાર તો બા નહીં હુવાના છે, બા થૂતા છે અટાણે. બા હું
કાંઈ લઈ આવ્યો કે ન લઈ આવ્યો?
કાંઈ લઈ આવ્યા નથી, મેળામાં રખડીને વી આવ્યા.
મારે એમ કે કાંઈક લઈને આવશે.
અટાણે કાંઈ લીધું નથી, બાકી કાંઈ લઈ જ નહીં. હવે હુઈ જાવી, મોડું ઘણું થઈ ગયું છે, 12 વાગી ગયા, પાછા આવી ગયા, મેળામાં રખડ્યા, હાનના ગયા હતા. તો હવે હુઈ જાવી, મળવી બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.